રોડ રસ્તાની હાલત બિસ્માર બની છે. રાણીપ ડીમાર્ટથી નવા વાડજ તરફનો BRTS રોડ તેમજ ભાવસાર હોસ્ટેલ BRTS સ્ટોપ પાસેનો રોડ વરસાદ આવતા ધોવાઈ ગયો છે. ચોમાસામાં છેલ્લા ઘણા સમયથી લોકોને આ પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી બાજુ શહેરના બાલોલનગર વિસ્તારમાં મ્યુનિસિપાલિટીની ઓફિસની સામે વરસાદ પડતા રોડ ધોવાઈ જવાની બાબત સામે આવી છે, જેથી સ્થાનિકોમાં ભારે રોષ અત્યારે જોવા મળી રહ્યો છે.
હું લગભગ રાણીપમાં પચીસ વર્ષથી રહું છું, પણ એક આ બલોલનગર ચાર રસ્તાનો જે રસ્તો ખરો, એટલે ત્રણ ચાર વર્ષથી પ્રોબ્લેમ છે. અને એમાં આજે અત્યારે પેલો ભૂવો પડ્યો, આગળ ભૂવો પડ્યો હતો એ બી સોલ્વ, પણ આ રોડનું પરમેનન્ટ સોલ્યુશન નહીં થયું. ગમે ત્યારે આ કોર્પોરેશનની આગળ ઓફિસ છે, ગમે ત્યારે કંઈક ના કંઈક રોડ રસ્તા બંધ કર્યું, એમાં સ્કૂલોવાળા, દુકાનોવાળા દરેકને આ પ્રોબ્લેમ છે. છતાં કોર્પોરેશનવાળાની સામે ઓફિસની સામે છે, છતાં બી એ લોકો નજરઅંદાજ કરે છે. આના માટે કંઈક થાય એવું તમે કરો.
અચ્છા, કેટલા સમયથી આ રોડ બંધ કરેલો છે અને એમાં પણ એક કોર્પોરેશનની ઓફિસ પણ આવેલી છે?
લગભગ ચાર મહિનાથી બંધ કરેલો, લગભગ ચાર મહિનાથી આ રોડ રસ્તો બંધ કરેલો છે અને વરસાદ પડે એટલે બંધ જ કરી દીધું.
આ છેલ્લા બે મહિનાથી આનો ભયંકર તકલીફ પડી છે. કેટલા ખાડા પડ્યા છે અને બનાવટ કરે છે. ધારાસભ્યોને મેં, કાઉન્સિલરને બધાને ફોન કર્યો. ગઈકાલે પણ મેં વાત કરી તો કે આજે થઈ થઈ બાના બતાવે છે. અને આ મેં કીધું તમે આટલા જાડી ચામડીના થઈ ગયા, હાઈકોર્ટ પણ અત્યારે બૂમ મારે છે, પણ કે તમારે જેને ફરિયાદી કરે કરજો, તમારે મત આપવો તો ના આપતા કંઈ નહીં. આવી વાતો કર બેહુદી કહેવાય. અને પબ્લિક કેટલી ખાડામાં પડે, પંચરો પડે છે. અહીંયા એન્જિનિયર સાહેબને પણ ઓફિસમાં, તમારી ઓફિસની સામે આવે જો ખાડા હોય તો આ ગેરવ્યાજબી છે. અને છતાં દૂર તો તમે કશું કરવાનું જ નથી. તમારી ગાડીઓ પંચર પડતી હોય, અમારી ગાડીઓ પડતી, છતાં તમારે જાડી ચામડી થવાનું એ કે થઈ જશે, પણ ટેન્ડર મંજૂર થાય ત્યારે મેં દિવાળી થવાનું કે કરીશ. મેં દિવાળી તો બાપનો છોટું કરાવી ના કે આ કેટલા જે પબ્લિક બહાના વરસાદનું બહાનું બતાવો છો પૂરું, કમસે કમ ખાડા તો પૂરો. અમારે રોડ બનાવવાની વાત નથી કરતા, ખાડા પૂરે તો પબ્લિકને રાહત મળે. આટલું છે. જો આમાં તમે જે આજે કાલે પણ ટીવીમાં જોયું, એના માટે અનુસંધાન જો તમે કરે તો કમિશનર જણાવો તો આ લોકો ખાડા, બાકી આ લોકો કશું કરવાના નથી.
Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશને હવે થોડીક તો શરમ કરવી પડશે, કારણ કે Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનની જે પશ્ચિમ ઝોનની ઓફિસ છે અને એ ઓફિસની બહારનો જે પાંચસો મીટરનો રસ્તો છે તે આખો ધોવાઈ ચૂક્યો છે. અમદાવાદના રોડ રસ્તા તો ચલો કોર્પોરેશનને નથી દેખાતા, પરંતુ તેમની ઓફિસની બહારના રોડ રસ્તા પણ શું તેમને નથી દેખાતા? જોઈ શકાય છે કે જે આ રસ્તો છે તે એકદમ બિસ્માર હાલતમાં છે અને આ જે આખો રસ્તો છે તેને કોર્ડન કરવો પડ્યો છે. જેટલા પણ વાહન ચાલકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તમામ લોકોને અહીંયાથી નીકળવામાં હાલાકી પડી રહી છે. જોઈ શકાય છે કે કેટલી હલકી ગુણવત્તાનો આ રોડ બનાવ્યો છે અને તેના જ કારણે આ જે આખો રોડ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. જોઈ શકાય છે દૂર દૂર સુધી અત્યારે હાલ આ જે રસ્તો છે તે રસ્તા પર ફક્ત ખાડા દેખાઈ રહ્યા છે. ગણતરી ન થાય એટલા અસંખ્ય ખાડા આ રોડ ઉપર છે અને રહેણાંક વિસ્તાર છે. ઘણી બધી સોસાયટીઓ આની આજુબાજુમાં આવેલી છે. તમામ લોકો જ્યારે અહીંયાથી નીકળે છે તેમને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે અને સ્થાનિકો પણ કહી રહ્યા છે કે અહીંયાથી નીકળીએ ત્યારે તેમને કમરનો દુખાવો પણ થાય છે. એટલે હવે કોર્પોરેશને શરમ કરવી પડશે, કારણ કે અમદાવાદના રોડ રસ્તા તો તેમને દેખાતા નથી, પરંતુ રાણીપનું બલોલનગર અને તેમાં પણ કોર્પોરેશનની પશ્ચિમ ઝોનની ઓફિસની બહારનો આ જે રોડ છે તે ધોવાઈ ચૂક્યો છે અને આના જ કારણે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કેમેરામેન અજય નિલેવારની સાથે બિરેન જાદવ, Amdavad.
તો આ તરફ રાજકોટ મહાનગર